શું લાગે ભોલે રાખે રે?
મનુ મને મને મોજું ભયા, મોજું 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 ભયા, મોજું
શું છે ચમલા આમ થાય તું? શું થયું છે પણ તને? ભલે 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 ના, ફોને પી ફોને પી લાકડી પી.
મોજું મોજું ભયા.
હવે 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 શું કાંઈ બીરોનું આવે તું? શું લ્યા,
ના ના ભયા, મને સપનું બહુ મોટું આવ્યું છે ખજાનાનું.
કેવું?
ખજાનાનું સપનું આવ્યું છે.
એટલે શું આમ તું મને વાત કરે ખબર પડે
ખજાનું હતું, કોઈક માટલું દેખાણું, એમાં મને કોઈક દાગીના ને પૈસા ને એવું બધું દેખાણું છે.
ના હોય.
ખરેખર ચોકન બારે આપણે શેરડોલી થળી હતી, અહીંયા દોડે અહીંયા.
ક્યાં કોણ નહીં હશે એમ તો એટલે આપણે જવું પડે આઠોને.
ના ભાઈ, હું ના આવું રાતનો, મને લાગે બીક.
એટલે પણ કિસ્મત વાળાને આવું સપનું આવે, કોઈને આવે નહીં.
મને તો લાગે બીક ભાઈ. તું હંગાત
એટલે આ ગધા મજૂરી કરી મટી જાય ને હેડી. હું તો કોઈ રેડી છે, હું હારે આવું બીઆઈ શું બુડા.
તું હંગાત આવીશ તો હું આવું,
આ મજૂરી કરવી મટી જાય બુડા. કાલે તો કરોડપતિ થઈ જાય છે આપણે, કરોડપતિ.
પણ આપણે કોઈ થશે નહીં ને
એટલે કશું ના થાય, હમું તો આપણા લેણા બુરી જશે.
તો હું આવું.
હે તો વાઈટ મત જોઈ લે ભલે.
પણ તું મારે ભેળો ભેળો રહેતી, પણ તું મને અહીંયા ધક્કો મારીને દોડી ના ઉઠતો
એટલે ભેળો શું હેડી પાવડર ખોદાડી લઈને આવું તો નસીબ વાળાને થાય.
એમ.
હુવા હુવા હેડ જોઈ જે
લે હેડ તો આ ધોકો લઈ લે,
રોકો નથી તો અહીંયા ચો કૂતરો તગડવા આવું છે.
લે હેડ તો.
ખરેખર આપણે તો હે સારું ખબર નથી પડવાની, સારું છે. કેમના જવાનું હતું?
આ બાજુ આ બાજુ.
કોણ છે ને તને યાદ છે ને પાછું બધું
હા હા, હવે આ બાજુ આ બાજુ મને કમ્પ્લીટ બધું સપનામાં દેખાણું છે.
એમ ને?
હા
મેળ આવી ગયો મેળ ખરેખર.
હા હા
આપણે તો આમ ફતે ફતે ના થઈ જવાના છે. હે સીધે સીધે ને રેડ રેડ.
હા, સીધે સીધું જ આવવાનું છે. હા,
આમ કેટલો દાગીનો હતો? હાથ બોલ દો.
દાગીને તો મને આખું માટલું ભરેલું દેખાણું છે,
ના હું ના સિક્કા બીકા એવું બધું હતું.
બધું એવું. ખૂબ રૂપિયા હતા ને દાગીનાનું આમ ઘરેણા હતા, કોઈ વાત જ જવા જેટલા દાગીના હતા.
હે તો તાર ભાભીને કાલે આખે હોને મટી
પણ મને બીક લાગે છે.
બીક ના હોય. હું હારે હોય ને આમ મંદિર તો આખો હારે છે. હે
હેડો,
સુધરી દાડો ઉગી ને એની પેલા પેલા ઘર ભેગું રવાના થઈ જવું છે બધું ઉહીડી.
મને બીક લાગે છે યાર.
હે બિયા ના હોય.
આ દશા ડોહા ક્યાં જાય છે?
એટલે મને આ ડોહાનો કોક ને કોક લોસા તો લાગે છે.
હેડો તાર પાછળ જો હંતે હંતે શું કરે છે દેખીએ.
હો હડો.
સોના મોના ભાઈ,
સોના મોના કોઈ અવાજ બવાજ ના કરતા.
ના
ખબર ના પડી જોઈએ ભાઈ.
આ બાજુ હોય હોય, આ બાજુ આ બાજુ.
એ સુખદેવ, હવે ભગવાને આપણા માટે તો દ્વાર ખોલ્યા પરા દ્વાર.
હાજી.
કિસ્મત કિસ્મત વાળાને જ આવું આવે. હે તું હવે છે ને એક કામ કર્યું, થોડો ઉતવાળો જાય એટલે મેળ આવી જાય પરો.
હમ ઓય યાર, પણ મને લાગે છે મને બીક.
એટલે આ બીક છે નહીં લાગે પૂરા.
હવે આદુ મને કોક અવાજ આવે છે.
એટલે આ કોઈ અવાજ નથી આવ્યો.
હવે મને અવાજ આવે કોક,
એટલે તું પેલા તારા મગજમાં જેમ પહેરી છે આ બીકની, બીજું કોઈ નથી.
મને બીક લાગે છે યાર.
એટલે તું ખોટો બીયાય છે.
મંદિર તું મારે ભેળો ભેળો રેદી હો.
એટલે તું તો મને બીવરાવાની કોશિશ કરે છે તું.
તું બી તો મને બીક ઘણી લાગે. હું
એટલે પણ તું તો સમજતો નથી.
મને બીક લાગે છે. આદુ
એ અવાજ તો મને આવ્યો,
હા, મને બીક લાગે મને ખજો
પણ હવે જો કાઠી સાથે તો કરવી જ પડશે. જો આ આ માલ દાવા દીધો ને તો આપણે જિંદગી હારી જશે એમ. કાઠી સાથે તો કરવી જ પડશે.
યાર. આપણે કોઈને જાણ કર્યા વગર આયા આપણને.
એટલે આ બજરંગ બલીનું નામ લઈ રે
જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી,
બસ, પિયાનું હોય જ નહીં. હવે આટલે પહોંચી ગયા છે, આટલા સારું કાંઠા થઈ જાવ પરા.
જય બજરંગબલી. મને યાર બીક લાગે મંદિર,
તું મારા હારે એટલે મને બીક ના લાગે પરા.
મને મને બહુ બીક લાગે છે.
તો સુખદેવ, જગ્યા તમને ખબર છે ને તને?
પ્રોપર આ રીત જગ્યા છે મને.
આ એમ જ છે.
હે કોક આવ્યું મને,
ના કોઈ નથી, કૂતરું દોડ્યું છે ભૂડા. શું મને બીવરા તું તો?
કોક હતું હોય
હે એ કશું ના આવે, તું ભૂડા શું આમ કરે?
આટલાની જ જગ્યા છે. હે
એટલે એ હોય ના
કોક હતું મને.
તો તો હજુ રોજડું હોવું જોઈએ ને કે કૂતરું હોવું જોઈએ, પણ હાલે ફેર આવે ને તો એને તાળવું તો પડશે, કારણ કે આપણે મારી નાખશે. હે એટલે આ ભૂત ના હોય ભૂડા, શું તું તું તો મને બીવરા કરે છે.
ના ભૂત ભૂત હોય તો ભૂત થોડું પડે.
મારે હવે તો છે ને પોતે ઢીલી થવા મળી, હા શું કહી ગયું ને, પણ તું આ થોડું સાત પૂરા મળદ જેવી રાખ.
મંદિર તે તો મને મરાઈ નાખ્યો.
હું રેડી કહું છું.
મને બહુ બીક લાગે.
હે આપણે એક કોમ કે ચમડા લાવવાનું છે, ઓમ કે ઓમ હોય હતું ને તો હમણાં આવતો
આટલામાં જ હતું. હા મંદિર કોક તે મંદિર ભાગવું પડશે.
એક કોમ કે ઠાકાણે તો પહોંચી ગયા છે ને આપણે.
ઠકાણે પહોંચે.
ગોતવાનું કરીને નીકળવાનું કરી. તું ઓમ ઓય દાવ છે ને ઓમ હેડ ઓમ
હા હવે હવે આમ આમ મંદિર પોકવા આવ્યા છો. હવે હવે પોકવા આવ્યા.
રોકવા તો તો હવે કાઢીને રવામાં આવે.
આ જ હતા, આ જ હતા આપણે.
ચો તો આ આંકડા ને છે તું
હવે હું જ હતું. હવે ખોદવાનું છે પાકું ફાઇનલી.
બાકી ખબર છે ને? હે તો ચાલુ કરો તો રાહ છે નહીં જો.
હવે પણ મને બીક લાગે,
તું પણ હવે ઠકણે પહોંચાશે ને તું પણ તું માટી કાઢ, માટી કાઢ, તું માટી કાઢ.
મને બીક લાગે છે, મને બીક લાગે,
પર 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 ખોદું મારે મારે.
મને બીક લાગે છે. મંદિર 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 હતું એ કોક,
ઊભો થા, ઊભો થા, ઊભો થા. એટલે મને ખબર છે પણ હવે તું
મને કોક હતું. હું બેસ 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 બેસ, અહીંયા કોક હતું.
હવે એલા મને એ આ ભૂત હતું શું હતું લ્યા?
ભૂત હતું બાપા અહીંયા કોક.
હે એટલે પણ આ તો સુખિયા ઘરનું ભૂત હતું લાગે એવું મને.
મારે આવો ખતરો નહીં જોતો, તું જા આવું હોય તો. મારે બાપા જબર ભૂત હતું આ તો.
હે એ એક કામ કરીને મારા ભાઈ એક દના જઈ આવો,
ના બાબા, મારે નહીં આપવું બાબા, ના મારે નહીં આપવું, ના મારે નહીં આપવું, ના બાબા મારે નહીં આપવું,
એક દના જઈ આવો, એક દના. હે એક દના. હે તો હવે
મારે નહીં આપવું.
તો પાછા ઘર પકડ કર, જલ્દી ગાડી ગઈ.
મારું
ભાગ સુખદેવ ભાગ, ભાગ ભાગ સુખદેવ ભાગ, ભાગ સુખદેવ.
દશા ઉલ્લુ આકડો દેખાય ને, અહીંયા જ કોક કરતા હતા અહીંયા ડોહા બે.
એવું?
આપણે અહીંયા જ જઈને ચેક કરી આવો.
અહીંયા જ હતા. આપણે અહીંયા જઈને ચેક કરતા શું કરતા હતા.
આ મારું દિયોદર હા.